મહેસાણામાં આજરોજ બપોરે બે વાગે દંડનીય કાર્યવાહી ખાનગી એજન્સી રાહે લાગુ કરાઈ છે. મહેસાણા મનપાના ઉલ્લેખ વગર જ વાહન ટોઈંગ અને લોક ચાર્જની પાવતી અપાય છે. મહેસાણા મહાનગરપાલિકા દ્વારા શહેરમાં ટ્રાફિક અને પાર્કિંગ નિયમન સંબંધિત વાહનોના ટોઈંગ અને લોક કરવાની દંડનીય કાર્યવાહી ખાનગી એજન્સીને લા આપવામાં આવી છે, જ્યાં આ એજન્સીના કર્મચારીઓ ટુ વ્હીલરના રૂપિયા ત્રણસો અને ફોર વ્હીલરના આઠસો રૂપિયા દંડ વસૂલે છે. જોકે નવાઈની વાત એ છે કે આ કામગીરી દરમિયાન એમએમસી કે ટ્રાફિક પોલીસનો કોઈ કર્મચારી સાથે હોતો નથી. આ કાર્યવાહીને લઈને વિવાદ સર્જાયો છે, કારણ કે સ્થળ પર વાહન ચાલકોને અપાતી દંડની પાવતીમાં મનપાના નામનો કોઈ જગ્યાએ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. મનપાના નામવાળી પાવતી અંગે વિચારણા કરાશે. ડેપ્યુટી મિનિસ્ટર કમિશનર એ બી માંડલિયાએ જણાવ્યું હતું કે એજન્સી દ્વારા કરાતી કામગીરીના સુપરવિઝન કરાય છે. જો આ પાવતીમાં મનપાના નામ વગરની હોવાથી ગેરસમજ થતી હોય તો આ બાબતે શું કરી શકાય તેની વિચારણા કરી છે અને નિયમ કરતાં વધુ દંડ એજન્સી લે તો તેની સામે પણ કાર્યવાહીની જોગવાઈ પણ કરવામાં આવેલ છે.